પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં દર્શાવો 0.6. જો બેટા, આ દાખલો 100% પરીક્ષાની અંદર પૂછાય, 0.6 અથવા 0.3. આ દાખલો 2 માર્ક્સની અંદર લગભગ 90%, એટલે 10માંથી 9 વર્ષની પરીક્ષામાં દાખલો જોવા મળે બેટા. તો જો બેટા, સૌથી પહેલા બાર તમને આપ્યો હોય એનો મતલબ કે 6 તમારું એ તમને રકમ આપી, ધારો કે 0.666, આ તમારે બેટા અનંત સુધી તમે એવી અમુક સંખ્યા બેટા આવતી હોય જેનો તમે ભાગાકાર સ્વરૂપે દર્શાવો તો તેનો જવાબ અનંત સુધી એના એ સંખ્યાનું પુનરાવર્તન થતું હોય. તો જે 12 આપે બેટા, એટલે 6 તમારી વારંવાર પુનરાવર્તન થાય. તો સૌથી પહેલા બેટા આ દાખલાની શરૂઆત કરીએ તો લખીએ બેટા આપણે 0.6. હવે તમે જો બેટા શરૂઆત કરી બેટા આપણે, હવે અહીં તમે ધારશો બેટા તો તમારે જરૂર પડે તો લખવાનું કે x બરાબર 0.6, આ પહેલું લખવાનું બેટા. અને તમે જો બેટા આ 0.6 આપે એ તમારે જે સંખ્યા આપીએ એને બેટા આપણે ધારી લેવાની. હવે એ 12 આપ્યો બેટા, આ ધારો કે અહીં તમને આપ્યું, ચલો 0.6 અને ઉપર 12 આપે, તો 12 આપે બેટા તો એક ના એક સંખ્યાનું અનંત સુધી તમારે જ્યાં સુધી મૂકવી હોય, એક વખત 6 મૂકવા હોય, બે વખત, ત્રણ વખત, ચાર વખત, અનંત વખત તમે મૂકી શકો બેટા. તો તમે જોશો બેટા અહીંયા તો લખીએ આપણે દાખલાની શરૂઆત કરીએ તો x બરાબર 0.66, તમારે જરૂર પડે બેટા એનો તમે ઉપયોગ કરી શકો. અહીં 12 આપેલું બેટા, એનો અર્થ એ થાય કે 6 તમારા અનંત સુધી રિપીટ થાય, પુનરાવર્તન થાય. હવે તમે જો બેટા સ્ટેપ નંબર 1 ની અંદર x બરાબર 0.66 લખ્યા પછી એ દાખલામાં બેટા યાદ રાખવાનું કે તમારે ત્રણ સ્ટેપનો દાખલો બેટા. પહેલા સ્ટેપની અંદર તમારે જોવાનું બેટા તો કેટલી સંખ્યાનું પુનરાવર્તન થાય. અહીં તમારું જે 12 હતું બેટા એક સંખ્યા ઉપર હોય, એટલે કે એક સંખ્યા એટલે બેટા ધારો કે 0.3 આપ્યા હોય અને ઉપર એક બાર આપ્યો હોય તો તમારે 10 વડે ગુણાકાર થાય બેટા. ધારો કે 0.25 ઉપર 12 આપ્યા હોય તો બે વખત એટલે 100 વડે ગુણાકાર થાય. પણ તમે જો બેટા અહીં તમને એક વડે આપે એટલે આપણે બંને બાજુ લખવાનું બેટા, બંને બાજુ 10 વડે ગુણતા, એટલે દાખલામાં બેટા બરાબરની ડાબી અને જમણી બાજુ 10 વડે ગુણવાનું. કદાચ પરીક્ષામાં બેટા બે સંખ્યા ઉપર 12 હોય તો ડાબી અને જમણી બાજુ 100 વડે ગુણવાનું, ત્રણ સંખ્યા હોય તો 1000. આજના દાખલામાં એક સંખ્યા ઉપર 12 આપ્યો તો બંને બાજુ 10 વડે ગુણીએ બેટા આપણે તો x ગુણ્યા 10 અને 0.66 ગુણ્યા 10 બંનેનો ગુણાકાર કરીએ બેટા તો x ગુણ્યા 10 એટલે જવાબ મળશે બેટા આપણો 10x બરાબર. એ બેટા યાદ રાખવાનું, જ્યારે પણ આવું બેટા આપ્યું કે ભાઈ 0.66 ગુણ્યા 10, તો આ રીતનું બેટા આપેલું હોય તો જ્યારે પણ ગુણાકારમાં 10 હોય તો તમારો પોઈન્ટ જમણી બાજુ ખસે.
ભાગાકારમાં હોય તો ડાબી બાજુ ખસે, ગુણાકારમાં હોય એક જીરો હોય તો એક પોઈન્ટ ખસી બેટા આટલા એટલે જવાબ મળશે બેટા આપણો 6.6. કદાચ બેટા 100 આપ્યા હોય તમને તો બે પોઈન્ટ ખસવાનું. આટલો ટેકનિક તમે ભાગાકાર કરો બેટા તો ગુણાકાર કરશો તો એ જ જવાબ મળશે બેટા. પણ આ તમને સરળ પડશે એટલે યાદ રાખવાનું બેટા, એક જીરો વડે ગુણવાનું આવે તો એક સ્ટેપ જમણી બાજુ જઈશું બેટા, એટલે જવાબ મળશે આપણને 6.6. હવે તમે જો બેટા, અહીં બંને બાજુ 10 વડે ગુણ્યા પહેલું સ્ટેપ પૂરું. બીજા નંબરના સ્ટેપની અંદર બેટા તમે જે દાખલાની અંદર એક્સ ધાર્યો બંને બાજુનો એક્સ નો બાદ કરવાનો. આટલું કરશો બેટા લગભગ દાખલો તમારો 90% પૂર્ણ થશે. પહેલું બેટા 10, 100 અથવા 1000 વડે ગુણવાનું. બીજા સ્ટેપની અંદર બંને બાજુ એક્સ બાદ કરતા તો લખીએ બેટા આપણે પાછળ બંને બાજુ એક્સ બાદ કરતા, તો બાદ કરીએ બેટા આપણે તો 10x minus x બરાબર 6.6 માઇનસ એક્સ. બંને બાજુ એક્સ ને બાદ કરીએ. હવે બેટા પેલા 10x માંથી એક એક્સ જાય એટલે જવાબ મળશે બેટા આપણને 9x બરાબર ના બરાબર 6.6 ના 6.6 માઇનસ નું માઇનસ. અહીં તમે જો બેટા એક્સ, તમે એક્સ ની કિંમત મૂકી શરૂઆતમાં ધારી હતી બેટા, જે કિંમત તમે ધારી બેટા એ કિંમત આપણે એક્સ ની પાછી મૂકીએ બેટા તો એક્સ બરાબર હતા બેટા આપણા 0.6. હવે બેટા 9x ના 9x. હવે બેટા 6.6 માંથી 0.6 બાદ કરીએ. ચલો હું બાદ બાકી કરીને બતાવું તમને કે ભાઈ ચલો 6.6 માઇનસ 0.6. હવે તમે જો બેટા પોઈન્ટ નીચે પોઈન્ટ દર્શાવવાનું, એકમના નીચે એકમ, દશક દશક, બાદ બાકી કરીએ બેટા તો 6 માંથી 6 જાય તો 0, 6 માંથી 0 જાય જવાબ બેટા 6 પોઈન્ટ, એટલે 6.0 એટલે એકલો જવાબ બેટા 6 લખવાનો, તો લખશું બેટા આપણે 6. હવે તમે જો 9 અને એક્સ આ બંને વચ્ચે ગુણાકારનો સંબંધ પેલી બાજુ જાય તો ભાગાકાર બેટા, તો છેલ્લું સ્ટેપ બેટા એ લખીએ આપણે કે ભાઈ એક્સ બરાબર 6 ભાગ્યા 9. સમજો બેટા આટલો ફરી એકવાર સમજાવું. 9 અને એક્સ આ બંને વચ્ચે ગુણાકારનો સંબંધ બેટા તો 9 અને એક્સ વડે ગુણાકાર પેલી બાજુ તો ભાગાકાર અને ટૂંકું સ્વરૂપ કરીએ બેટા તો 6 ના ભાગ પડી 3 દુ 6 અને 3 તરી 9. ઉપર નીચે બેટા તમારા 3 3 ઉડી જાય એટલે આપણો માગેલ જવાબ બેટા એક્સ બરાબર 2 ભાગ્યા 3 આ તમારો જવાબ. એટલે આ દાખલાની અંદર બેટા ત્રણ સ્ટેપ યાદ રાખજો. સ્ટેપ નંબર 1માં બેટા જે સંખ્યા આપી હોય એક્સ બરાબર ધારવાની, એક સંખ્યા હોય તો એક પુનરાવર્તન કરવાની. બીજા નંબરના સ્ટેપની અંદર એક સંખ્યાનું પુનરાવર્તન હોય, એક સંખ્યા ઉપર 12 હોય તો 10 વડે ગુણવાનું, બે સંખ્યા હોય તો 100 વડે. અને ત્રીજા નંબરના સ્ટેપની અંદર છેલ્લે બેટા આપણે એક્સ એક્સ ને બાદ કરવાનું. જો બેટા આગળ જે દાખલો શીખ્યો બેટા એ જ રીતનું, પણ તે એક સંખ્યાનું પુનરાવર્તન હતું. આ સ્લાઇડની અંદર આપેલ દાખલાનું બે વખત જો તમને રકમ આપી હોય, અભિવ્યક્તિને પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં દર્શાવો, દશાંશ 1.27. બેટા તમને જો અહીં તમને 1.27 અને 27 નું ઉપર બાર આપે બેટા, એટલે કે આ દાખલાની અંદર 27 જે સંખ્યા આપીએ નું વારંવાર પુનરાવર્તન થાય, એટલે કે બેટા આ રીતનું થાય કે ભાઈ 1.27 27 27 27 અનંત સુધી 27 નું વારંવાર પુનરાવર્તન. તો બેટા આપણે જે રીતે દાખલામાં સૌથી પહેલા બેટા આપણે x બરાબર લખી દઈશું 1.27. સૌથી પહેલું સ્ટેપ બેટા x વડે ધારી લેવાનું. હવે દાખલો ગણવાની શરૂઆત કરીએ બેટા આપણે, તો x બરાબર 1.27, જે સંખ્યાનું પુનરાવર્તન જરૂર પડે બેટા તો લખશું આપણે 27. પેલા દાખલામાં એક સંખ્યા છે તો એક મૂકી, એ બે સંખ્યા હોય તો બે સંખ્યાનું પુનરાવર્તન થતું હોય તો બે મૂકવાની. હવે તમે જો બેટા સ્ટેપ નંબર જે પ્રથમ હતું બેટા એ ગુણવાનું હતું, તો પેલા એક સંખ્યાનું પુનરાવર્તન થાય તો 10 વડે ગુણાય. અહીં તમારો બેટા આ 12 તમને બે સંખ્યા 1 અને 2, બે સંખ્યા આપી હોય બેટા તો બરાબરના બંને બાજુ 100 વડે ગુણતા, તો બંને બાજુ 100 વડે ગુણતા, તો ગુણીએ બેટા આપણે તો x ગુણ્યા 100 બરાબર 1.27 27 અને ગુણાકારની અંદર 100. હવે તમે જો બેટા સૌથી પહેલા 100 ગુણ્યા x કરીએ એટલે આપણો જવાબ બનશે બેટા 100x બરાબરના બરાબર. અહીં તમે જો બેટા અહીં ગુણાકારની અંદર બે શૂન્ય એટલે 100 વડે ગુણ્યું હોય બેટા, એટલે આપણે 1 0 હતા હમણાં 10 વડે હતા તો એક દશાંશ આપણો ડાબી સાઈડ જાય બેટા. અહીં બે સંખ્યા હોય તો પોઈન્ટ તમારો આટલાથી બેટા આટલા આવશે બેટા, એટલે કે બે સ્ટેપ તમારું જમણી બાજુ, 1 0 હોય તો એક જમણી બાજુ, 2 0 આપ્યા હોય બે તમારા જમણી બાજુ, તો જવાબ મળશે બેટા આપણો 127.27. ફરી જોજો બેટા, એ તમને લાઈક 127 27 હતા બેટા, આટલો પોઈન્ટ હતો તો ગુણાકારમાં 100 હતા તો બે દશાંશ તમારા જમણી બાજુ 1 અને 2, એટલે જવાબ આવે બેટા 127.27. ત્રીજા નંબરનું સ્ટેપ બંને બાજુમાંથી છેલ્લું સ્ટેપ આપણે x નો બાદ કરતા, તો લખશું આપણે x બાદ કરતા. તો પહેલા બેટા આ બાજુ બાદ કરીએ તો 100x minus x બરાબર 127.27 અને માઇનસ એક્સ. 100માંથી તમે બેટા એક્સ બાદ કરશો તો તમારો જવાબ આવશે 99 એક્સ બરાબર અહીં બેટા તમારી કિંમત 127.27 માઇનસ તમે જે એક્સ ધાર્યો તો બેટા આ એક્સ ની કિંમત અહીં પાછી મૂકીએ એટલે કે 1.27. હવે તમે જો બેટા એ પહેલું પત્તું બેટા આપણે સાદુરૂપ આપી દીધું, 100 માંથી એક્સ જાય એટલે લખશું આપણે 99 એક્સ બરાબર અહીં તમારો બેટા બાદ બાકી આવી તો 127.27, અહીં બાદ બાકી કરીએ બેટા તો 127.27 અને એમાંથી બાદ કરવાના માઇનસ એક પોઈન્ટ, પોઈન્ટ નીચે પોઈન્ટ પછી 27. હવે બેટા બાદ બાકી કરીએ આપણે 7માંથી 7 જાય તો 0, 2માંથી 2 જાય તો 0, પોઈન્ટ નો પોઈન્ટ બેટા 7માંથી 1 જાય તો 6, 2 ના 2 અને 1 ના 1, એટલે 126.00 જવાબ મળ્યો. એટલે આપણો જવાબ આવશે બેટા 126. છેલ્લું સ્ટેપ બેટા 99 ને એક્સ આ બંને વચ્ચે ગુણાકાર, આપણે એક્સ શોધવો તો 99 ના બરાબરની પેલબાદ લઈ જઈએ બેટા, તો આ બંને વચ્ચે ભાગાકાર આપેલો બરાબરની પેલબાદ જાય તો સોરી બંને વચ્ચે ગુણાકાર બરાબરની પેલબાદ જાય તો ભાગાકાર, તો એક્સ બરાબર 126 ભાગ્યા 99. હવે બેટા તમે જો ઘણા બધા વિદ્યાર્થીઓ એ દાખલો મૂકતા હોય પૂરો કરીને, પણ બેટા ગણિતની અંદર અતિ સંક્ષિપ્ત રૂપ ટૂંકામાં ટૂંકું સ્વરૂપ તમારે કરવું જ પડે બેટા. તો તમે જો બેટા એ ટૂંકામાં ટૂંકું સ્વરૂપ કરીએ બેટા તો ઉપર તમે જો બેટા પેલા અંકોનો સરવાળો કરો તો 6 વત્તા 2 એટલે 8, 8 વત્તા 1 એટલે 9, તો 9 ના 3 વડે ભગાય બેટા, 9 તમારા 3 ના ઘડિયામાં આવે બેટા, એટલે કે 3 તરી 9, તો 126 તમે 3 ભાગી શકો બેટા. તો ભાગીએ આપણે 126 ભાગ્યા 3, 3 6 12 0 0 ઉપરથી 6 તો 3 2 6, બેટા ભાગ પાડ્યા તમારા 42 ગુણ્યા 3 એટલે જવાબ આવ્યો 126. 99 નો ભાગો તો 3 તરી 9, 3 તરી 9 ભગાય એટલે 33 ગુણ્યા 3, બંને બેટા 3 3 તમારા ઉડી ગયા. ફરી બેટા તમે સરવાળો કરો તો 4 અને 2, તો 4 વત્તા 2 એટલે 6, 6 ભાગ્યા 2 એટલે ભગાય એટલે બેટા ભગાય 14 તરી 42, ના ફાવો તો આપણે ભાગાકાર કરવાનો 42 ભાગ્યા 3 તો 3 એકા 3, 4 માંથી 3, 4 માંથી 3 જાય તો 1, ઉપરથી ઉતારે બગડ્યો 3 6 12, તો ભાગ પડ્યા બેટા આપણા 14 તરી 42 અને નીચે ભાગ પડશે બેટા આપણા 11 ગુણ્યા 3 તો 11 તરી 33, બંનેમાં બેટા 3 3 ઉડ એટલે એક્સ નો છેલ્લો જવાબ આપણો 14 ભાગ્યા 11. પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ અગત્યનો દાખલો. દશાંશ અભિવ્યક્તિ બેટા પી ભાગ્યા ક્યુ સ્વરૂપનો 0.6, 0.3 અને 1.27 ના ઉપર 12. આ દાખલા મોસ્ટ ટાઈમ બેટા જોઈ લેજો. આપણે આગળની સ્લાઇડમાં બેટા આ પ્રકરણની અંદર સૌથી અગત્યનો દાખલો બેટા છેદનું સમીકરણ. આ દાખલો બેટા લગભગ પ્રથમ, બીજી અને વાર્ષિક ત્રણેય પરીક્ષામાં પૂછાય બેટા, તો આ દાખલો ખાસ જોજો બેટા. સૌથી પહેલા તમે જો બેટા, એ રકમમાં આપ્યું છે છેદનું સમીકરણ કરો. તો જ્યારે પણ બેટા તમને આવું રકમ આલી ભાઈ છેદનું સમીકરણ કરો, તો રકમ લખીએ આપણે ભાઈ 1 ભાગ્યા 2 વત્તા વર્ગમૂળમાં 3. હવે તમે જો બેટા, છેદના સમીકરણની વાત આવે એટલે પહેલી નજર તમારી વર્ગમૂળ વાળી જે સંખ્યા હોય બેટા એ બે પદના વચ્ચે સાનું ચિહ્ન. આ તમે જો બેટા છેદની અંદર તમને સંખ્યા આપીએ એ તમને આપી બેટા 2 વત્તા વર્ગમૂળમાં 3. હવે બેટા તમે છેદનું સમીકરણ કરવાનું હોય, છેદમાંથી વર્ગમૂળને દૂર કરવું હોય બેટા, તો તમને જે બે સંખ્યા આપી હોય બેટા એના એ જ સંખ્યા વડે એટલે 2 વર્ગમૂળમાં 3 વડે ઉપર નીચે ગુણવાનું, પણ બેટા જોવાનું કે આ બે પદના વચ્ચે પ્લસ ચિહ્ન હોય તો માઇનસ કરવું અને માઇનસ હોય તો પ્લસ. તો ધ્યાન રાખજો બેટા, આ બે પદના વચ્ચે પ્લસ ચિહ્ન આપ્યું તો આપણે માઇનસ મૂક્યા પછી અંશ અને છેદ બંનેને ગુણીશું. આ ખાસ ધ્યાન રાખજો બેટા, છેદની અંદર જે સંખ્યા આપણને આપી હતી એ બે સંખ્યા વચ્ચે પ્લસ હોય તો માઇનસ કરવાનું, માઇનસ હોય તો પ્લસ. તો આ બે સંખ્યા વચ્ચે પ્લસ આપી બેટા, તો અંશ અને છેદનો ગુણીએ બેટા આપણે તો 2 માઇનસ વર્ગમૂળમાં 3 ભાગાકારમાં પણ એના સંખ્યા વડે 2 માઇનસ વર્ગમૂળમાં 3. હવે તમે જો બેટા ઉપર 1 આપ્યો, તમે એક ન ગમે તે સંખ્યા વડે ગુણો બેટા તો સંખ્યા જે સંખ્યા હોય, ધારો કે 10 ગુણ્યા 1 કરીએ બેટા આપણે તો જવાબ 10 જ આવે. એટલે એક ન જે સંખ્યા વડે સંખ્યા પોતે જ મળે બેટા, તો એના જ 2 એકા 2 માઇનસ નું માઇનસ વર્ગમૂળમાં 3 ગુણ્યા 1 એટલે વર્ગમૂળમાં 3. ભાગાકારની અંદર બેટા તમે જ્યારે પણ છેદનું સમીકરણ કરશો બેટા, એટલે એના અંદર જે તફાવતનું સૂત્ર આપણા આગળના વિડીયોમાં જોયું હતું બેટા, જે તફાવતનું સૂત્ર હતું બેટા આપણે કે ભાઈ એ માઇનસ બી અને એ પ્લસ બી, એટલે કે બંનેમાં પહેલું પહેલું પદ સરખું, બીજું બીજું પદ સરખું, એક વાર માઇનસ ને એક વાર પ્લસ હોય બેટા, તો સૂત્ર બને આપણો a square minus b square. અહીં તમારો બેટા તફાવતનું છેદના દરેક છેદના જેટલા પણ સમીકરણના દાખલા હોય બેટા તો તફાવતનું સૂત્ર બને જ, કારણ કે આપણે એવી જ સંખ્યા પસંદ કરીએ બેટા એના એ જ સંખ્યા હોય, પહેલા પદમાં પ્લસ હોય તો બીજા કૌંસમાં આપણે માઇનસ કરતા હોય. તો તમે જો બેટા અહીં તમે દર્શાવશો તો આ તમારો એ એ બની જાય, આ તમારો બી બને બેટા, એટલે તફાવતનું સૂત્ર બેટા લગાવીશું એટલે આ બંને એ એ, આ તમારો બી બી, એટલે પહેલા પદનો વર્ગ બેટા એટલે 2 નો આખાનો વર્ગ માઇનસ બીજી સંખ્યા બેટા એટલે બી સ્વરૂપ એટલે બી નો એટલે વર્ગમૂળમાં 3 નો આખાનો વર્ગ. સાદુરૂપ ડાલીએ, ઉપરનું પદ એમના એમ જ લખશું, 2 માઇનસ વર્ગમૂળમાં 3 ભાગાકારની અંદર બેટા 2 નો વર્ગ એટલે કે 2 ગુણ્યા 2, તો 2 દુ 4, માઇનસ નું માઇનસ. અહીં બેટા વર્ગે આ તમારે વર્ગે વર્ગમૂળ ઉડે બેટા, શીખવું સમજવું તો વર્ગમૂળમાં 3 નો વર્ગ હોય બેટા, તો વર્ગમૂળમાં 3 ગુણ્યા વર્ગમૂળમાં 3, વર્ગમૂળમાં 3 ગુણ્યા 3 એટલે વર્ગમૂળમાં 3 તરી 9 અને 9 નું વર્ગમૂળ. એટલે આટલું સ્ટેપ ના કરવાનું, ડાયરેક્ટ બેટા વર્ગ અને વર્ગમૂળ ઉડી જાય તો નીચે આવશે બેટા 3, તો ઉપરનું પદ એમના એમ બેટા 2 માઇનસ વર્ગમૂળમાં 3 ભાગાકારમાં 4 માઇનસ 3. તમે દરેકના છેદમાં 1 હોય બેટા, એટલે આ 1 ના લખો અને તમારો જવાબ 2 માઇનસ વર્ગમૂળમાં 3 લખો તો પણ ચાલો. એટલે આ તમારો દાખલો પૂરો બેટા, દાખલો મોસ્ટ આ જ રીતનો બીજો એક દાખલો શીખીએ બેટા આપણે. જો એ પણ પરીક્ષાની દ્રષ્ટિ બેટા અગત્યનો, એ તમને બેટા 5 ભાગ્યા વર્ગમૂળમાં 3 માઇનસ વર્ગમૂળ 5 ના છેદનું સમીકરણ કરો. સૌથી પહેલા આપણે શરૂઆત કરીએ તો આગળના જે દાખલામાં શીખ્યું બેટા એમ અંશ અને છેદ પહેલા લખીએ તો 5 ભાગ્યા વર્ગમૂળમાં 3 માઇનસ વર્ગમૂળ 5. અહીં બેટા ગુણાકાર આપણે જોયું બેટા તો બે પદ આ બંનેની વચ્ચે વર્ગમૂળ હોય બેટા, અહીં તમે માઇનસ હોય બેટા તો આપણે પ્લસ કરી તો વર્ગમૂળમાં 3 અને વત્તા વર્ગમૂળમાં 5 ભાગાકારની અંદર બેટા આ બે પદના વચ્ચે માઇનસ હોય તો પ્લસ, પ્લસ હોય તો માઇનસ. તો અહીં તમે જોયું બેટા આ બે પદના વચ્ચે માઇનસ હોય તો ઉપર પ્લસ વડે ગુણ્યું તો નીચે ગુણીશું બેટા વર્ગમૂળમાં 3 અને વત્તા વર્ગમૂળમાં 5. હવે સાદુરૂપ આલી બેટા તો ઉપર 5 અને આ બંને બેટા વિજાતીય પદ એટલે વર્ગમૂળ વર્ગમૂળ વાળા પદ હોય તો જ ગુણાકાર થાય, એ તમારો ગુણાકાર નહીં થાય. એટલે લખશું બેટા 5 અને વર્ગમૂળમાં 3 વત્તા વર્ગમૂળમાં 5 ભાગાકારની અંદર બેટા મેં પેલું કીધું કે જ્યારે પણ તમે છેદના સમીકરણનો ઉપયોગ કરો બેટા એટલે એ માઇનસ બી તફાવતનું સૂત્ર બેટા એ પ્લસ બી, એટલે પહેલા પદનો એ નો આખાનો વર્ગ માઇનસ બી નો આખાનો વર્ગ. તમે જો બેટા બંનેનું પહેલું પહેલું પદ સરખું એટલે એ સ્વરૂપે દર્શાવાય, બીજું બીજું પદ પણ સરખું થાય એટલે બી સ્વરૂપે દર્શાવાય બેટા. એટલે એ નો વર્ગ તફાવતના સૂત્રમાં હંમેશા માઇનસ આવે અને બી નો વર્ગ, તો લખશું બેટા આપણો વર્ગમૂળમાં 3 નો આખાનો વર્ગ માઇનસ વર્ગમૂળમાં 5 નો આખાનો વર્ગ.
ઉપરનું સાદુરૂપ બેટા એમના એમ 5 વર્ગમૂળમાં 3 વત્તા વર્ગમૂળમાં 5. છેદની અંદર બેટા આપણે જોયું બેટા તો વર્ગ અને વર્ગમૂળ ઉડી જાય બેટા, વર્ગ અને વર્ગમૂળ ઉડી જાય. અહીં લખશું બેટા આપણે 3 માઇનસ 5. આગળનું સ્ટેપ બેટા 5 વર્ગમૂળમાં 3 વત્તા વર્ગમૂળમાં 5 અને ભાગાકારની અંદર બેટા 3 પ્લસ 5 માઇનસ બેટા 3માંથી 5 ના જાય એટલે તમારો જવાબ બેટા માઇનસમાં આવશે બેટા, એટલે માઇનસ 2. આટલું લખો તો પણ ચાલે બેટા, પણ જે વર્ગમૂળ વાળા પદ અલગ લખીને એટલે આવું લખી છે આ સંખ્યા તમારી 5 ભાગ્યા 2 માઇનસ નો બહાર કાઢીએ એટલે છેલ્લો જવાબ લખીએ બેટા આપણો માઇનસ 5 ભાગ્યા 2 અને વર્ગમૂળની અંદર વર્ગમૂળમાં 3 વત્તા વર્ગમૂળમાં 5. આ તમારો જવાબ બેટા. આ જ રીતનો ત્રીજો એક દાખલો બેટા જોઈએ બેટા આગળની સ્લાઇડમાં. જો બેટા એ તમને આપ્યો 1 ભાગ્યા 7 વત્તા એ બે સંખ્યા આપી બેટા, એટલે ઘણી વખત એ સાદુરૂપમાં ભૂલ થતી હોય બેટા. તો જોઈએ ચલો આપણો દાખલો ગણીએ બેટા. તો સૌથી પહેલા 1 ભાગ્યા 7 વત્તા 3 વર્ગમૂળ 2, એ પેલા ગુણાકાર કરશું બેટા. આ પદ અને આ પદ, પહેલા પદ અને બીજા પદ, આ બંને વચ્ચે બેટા પ્લસનું ચિહ્ન આપ્યો તો બેટા આપણો વચ્ચે કરીશું માઇનસ, એટલે લખશું 7 માઇનસ 3 વર્ગમૂળમાં 2. એના એ જ તમે જે અંશમાં ગુણાકાર કર્યો એ જ આપણે છેદમાં કરીએ તો 7 માઇનસ 3 વર્ગમૂળમાં 2. ફરી બેટા તમે જો પહેલા દાખલામાં આપણે શીખ્યા હતા તો એક સંખ્યા એટલે એના એ 7 એકા 7 અને 3 વર્ગમૂળ એમને લખશું બેટા 7 એકા 7 માઇનસ 3 એકા 3 વર્ગમૂળમાં 2. હવે જો બેટા અહીં તમારું તફાવતનું સૂત્ર બેટા હતું આપણું ભાઈ, ચલો A minus B A plus B, એ જ બેટા પહેલું પહેલું પદ તમારું સરખું, બીજું બીજું પદ સરખું. તો પહેલા પદનો આજે પહેલો પદ બેટા એનો આખાનો વર્ગ એટલે લખશું બેટા એ 7નો આખાનો વર્ગ માઇનસ અહીં તમે જો બેટા 3 વર્ગમૂળમાં 2 આપે બેટા, બે સંખ્યા આપીએ તો બંનેની ઉપર વર્ગમૂળ આવશે. અહીં આ જે છેલ્લા સ્ટેપની અંદર સાદું રૂપમાં ઘણા બધા વિદ્યાર્થીઓ ભૂલ કરતા હોય તો ધ્યાન રાખજો બેટા. અહીં આપણે માઇનસ અને 3 વર્ગમૂળમાં 2 અને આખાની બાર 2 ઘાત લખીએ બેટા આપણે 7ના 7 માઇનસના માઇનસ 3 વર્ગમૂળમાં 2 ભાગાકારની અંદર બેટા 7નો વર્ગ એટલે કે 7 ગુણ્યા 7 તો 70 70 49 વચ્ચે માઇનસ. આ સંખ્યાના સાદું રૂપમાં ઘણા બધા વિદ્યાર્થીઓ ભૂલ કરતા હોય બેટા, એટલે આપણે એનું સાદુરૂપ બાજુ સમજાવો. તમે જોશો બેટા તમને આપ્યું કે ભાઈ 3 વર્ગમૂળમાં 2 અને આખાની બાર બે ઘાત. હવે જ્યારે પણ આવું હોય કે ભાઈ એ અને બી આના આખાની બાર બે ઘાત, જ્યારે કૌંસની બાર ઘાત આવે તો એની બે ઘાત લખાય ને બી ની એ બે ઘાત. તો બેટા એ તમારી જે બે ઘાત આપી એટલે ભાઈ ત્રણની બે ઘાત થાય અને વર્ગમૂળ બે ની થાય. તો લખીએ આપણે બેટા અહીંયા ત્રણ નો આખાનો વર્ગ ગુણ્યા વર્ગમૂળમાં બે નો આખાનો વર્ગ, બંને સંખ્યાનો વર્ગ બેટા. તો ત્રણ નો વર્ગ કરો તો ત્રણ તરી નવ ગુણ્યાનું ગુણ્યા, અહીં તમારો વર્ગ નહીં થાય બેટા, વર્ગે વર્ગમૂળ ઉડી જાય એટલે આ લક્ષ બે અને નવ ગુણ્યા બે તો નવ દુ 18, તો એ સાદુરૂપ થશે બેટા આપણું 18. છેલ્લું સ્ટેપ બેટા, બધું સાદુરૂપ પૂરીથી ઉપર લખશું 7 માઇનસ 3 વર્ગમૂળ બે ભાગાકારમાં બેટા આપણો 49 માઇનસ તમારા બેટા કેટલા કરવાના 18. બાદ બાકી કરીએ બેટા. ચલો 9 માઇનસ 8 એટલે 1, 4 માઇનસ 1 એટલે 3, જવાબ મળશે બેટા આપણો 31. તો આ તમારો દાખલો પૂરો બેટા. જો બેટા હવે છેલ્લા નંબરનો દાખલો છે બેટા, 1 માર્ક્સના વિકલ્પમાં વારંવાર પૂછાય બેટા. તો જો બેટા ઘણી વખત 2 માર્ક્સ માટે પૂછાતા હોય, એ 64 ની 1 ભાગે 2 ઘાત, 32 ની 1 ભાગે 5, આ દાખલા બેટા વારંવાર પૂછાય, એકદમ ટૂંકા દાખલા બેટા. વિભાગ એની અંદર 1 માર્ક્સ ની અંદર ખાલી જગ્યા સ્વરૂપે વારંવાર પૂછાય બેટા. જો ખૂબ ટૂંક સ્વરૂપે દાખલા બેટા, તો પહેલો દાખલો લખીએ બેટા આપણો, તો 64 ની 1 ભાગ્યા 2 ઘાત. પહેલો દાખલો બેટા આપણો ગણીએ તો જો બેટા શરૂઆત કરીએ તો 64 ની 1 ભાગે 2 ઘાત બેટા આપણને આપીએ તો સૌથી પહેલા બેટા આપણે જોવાનું કે એકના એ ભાગાકારમાં કેટલા આપે, તો 2 આપે બેટા. તો સૌથી પહેલા આપણે વિચારવાનું કે તમે જે 2 ઘાત કરી એવી સંખ્યા પસંદ કરો કે જેની 2 ઘાત કરો તો જવાબ બેટા 64 આવે. તો બેટા આપણે 8 ની 2 ઘાત કરો તો 8 ગુણ્યા 8 તો 64 થાય બેટા. તો આપણે લખવાનું બેટા કે 64 ની જગ્યાએ 8 ની 2 ઘાત એટલે ઇઠ્ઠી ઇઠ્ઠી 64 અને ગુણ્યા 1 ભાગ્યા 2, એ બે બે તમારા ઉડી જાય બેટા, એટલે 8 ની 1 એટલે તમારો જવાબ મળશે બેટા 8. અને મોટા ભાગે દાખલા બેટા તમારું ઉડતું જો બેટા એ રીતનું બનાવ્યું હોય. ચલો બેટા એ જ રીતે બીજો દાખલો ગણીએ આપણે. તો બીજા દાખલાની અંદર બેટા આપણને આપ્યો 32 ની 1 ભાગ્યા 5 ઘાત. હવે તમે જો બેટા 32 ની 1 ભાગ્યા 5 ઘાત આપી બેટા, તો 1 ભાગ્યા 5, આ 5 ઉપરથી વિચારવાનું બેટા આપણે કે 32 એવી કોની સંખ્યા છે, એવી કોની 5 ઘાત કરો તો જવાબ 32 મળે. તો બેટા આપણે 2 ની 5 ઘાત કરીએ બેટા, આપણે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 1 2 3 4 5, 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16 અને 16 દુ 32. એટલે 32 ની જગ્યાએ બેટા બંનેની કિંમત સરખી થાય તો આપણે લખશું બેટા 2 ની 5 ઘાત અને ગુણ્યા 1 ભાગ્યા 5. ફરી બેટા 5 5 ઉડી જાય, અહીં વધ્યા 2 અને 2 ની 1 ઘાત, 2 ની 1 ઘાત, એટલે જવાબ મળશે બેટા આપણો 2. જો બેટા આગળ બે સંખ્યા બેટા આપી હોય તો ત્રીજા નંબરે દાખલો બેટા આપણો 9 ની 3 ભાગ્યા 2 ઘાત. સૌથી પહેલા બેટા 9 તમારી એવી કઈ સંખ્યા પસંદ કરો કે જેની 2 ઘાત થાય? તો બેટા 3 ની 2 ઘાત કરો, 3 ગુણ્યા 3 તો 3 તરી 9. તો એ લખશું બેટા આપણે સૌથી પહેલા 3 ની 2 ઘાત ગુણ્યા 3 ભાગ્યા 2 ઘાત. ઘાતની ઘાતનો બેટા દરેક ઘાતની ઘાતનો ગુણાકાર કર્યો, ઘાતની ઘાતનો ગુણાકાર થાય બેટા, અને ગુણાકારમાં 2 અને 2 ભાગાકારમાં 2 2 તમારા બેટા ઉડી જાય. તો આગળનું બેટા 3 ની ઉપર 3 ઘાત વધ્યા તો 3 ની 3 ઘાત 3 ગુણ્યા 3 ગુણ્યા 3, 3 તરી 9, 9 તરી 27 આપણો જવાબ. છેલ્લો દાખલો બેટા 64 ની 3 ભાગ્યા 4 ઘાત. તો લખીએ બેટા આપણો સૌથી પહેલા રકમ આપણી 64 ની 3 ભાગ્યા 4. હવે છેદમાં તમને 4 ઘાત આપી બેટા, તો તમે 64 ની જગ્યાએ એવી કઈ સંખ્યા મૂકો કે જેની 4 ઘાત કરવાથી 16 જવાબ મળે? તો જો આપણે લખીએ ભાઈ 2 ની 4 ઘાત એટલે કે 1 2 3 અને 4, તો 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16. તો અહીં આગળ બેટા આપણે લખશું 16 ની જગ્યાએ 2 ની 4 ઘાત, બંનેની કિંમત સમાન થાય તો 2 ની 4 ઘાત અને ગુણ્યા ઉપર બેટા 3 ભાગ્યા 4. ઘાતની ઘાતનો બેટા આપણે ગુણાકાર કર્યો, તમે જોશો બેટા અહીંયા તો બંનેમાં 4 અને 4 ભાગાકારમાં 4 4 ઉડી જશે બેટા. 2 ની 3 ઘાત વધી બેટા, તો 2 ની 3 ઘાત એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2, તો 2 દુ 4, 4 દુ 8. આ તમારો જવાબ પૂરો. આ મોસ્ટ આઈએમપી પ્રકરણ 1 ના દાખલા બેટા. અહીં પછીનો વિડીયો જોજો બેટા, જેની અંદર પ્રકરણ 2 ના પણ દાખલા મૂકવામાં આવશે. જય ખોડિયાર.